ભેસાણ શહેર તથા ચુડા ગામમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ જનસંપર્ક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ભેસાણ શહેરની અંદર ડોર ટુ ડોર જનસંપર્કનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આપના ઉમેદવારો દ્વારા પાર્ટી દ્વારા પ્રજા માટે કરવામાં આવેલ કાર્યો અંગે વિગતવાર માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ગુજરાત મહિલા પ્રદેશ રેશમાબેન પટેલ, જુનાગઢ લોકસભા ઇન્ચાર્જ અને જોઈન્ટ સેક્રેટરી ડોક્ટર હિતેશ વઘાસિયા તથા આપના કાર્યકરો, હોદ્દેદારો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજરોજ ભેસાણ શહેરની અંદર આમ આદમી પાર્ટી દ્વારા ભેસાણ તાલુકાના વિવિધ ગામડોમાં જ્યારે જનસંપર્કનું આયોજન કરવામાં આવ્યું ત્યારે આજરોજ ભેસાણ શહેરની અંદર પણ ગુજરાત રાજ્ય પ્રદેશ મહિલા પ્રમુખ રેશમાબેન પટેલ ભેસાણ શહેરની અંદર આવી પહોંચ્યા હોય, ડોર ટુ ડોર જનસંપર્કનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો ભેસાણ શહેરની અંદર ડોર ટુ ડોર જનસંપર્ક કરી રહ્યો હોય ત્યારે આજરોજ ભેસાણ શહેરની અંદર શ્રીરામ ચોકડી ખાતે રેશમાબેન પટેલ આવી પહોંચ્યા હોય તેના અનુસંધાને આમ આદમી પાર્ટીની અનુસંધાને તેમની જાણીશું શું છે પ્રતિક્રિયા.
જી, અમે સમગ્ર વિસાવદર વિધાનસભામાં જનસંપર્કનો કાર્યક્રમનું આયોજન કર્યું છે અને અમારી વિવિધ ટીમ અલગ અલગ વિસ્તારમાં જનસંપર્ક કરે છે. આજે અમે ભેસાણ મુકામે જનસંપર્ક માટે આવ્યા હતા અને આમ આદમી પાર્ટીએ એક કહેવાય છે કે ભાઈ ભાગેડું ને ભગાડશું ને આમ આદમી પાર્ટીને જીતાડીશું, આ ફરી એકવાર જીતાડીશું, આવા વિશ્વાસ સાથે અમે લોકો વચ્ચે જઈએ છીએ. લોકો તરફથી પણ ખૂબ જ પ્રેમ અને વિશ્વાસ અમને મળી રહ્યો છે, ખૂબ જ આવકાર મળી રહ્યો છે. ભેસાણ મુકામે પણ અમે ડોર ટુ ડોર ફર્યા છીએ અને લોકોએ ખૂબ જ અમને આવકાર્યું છે અને ફરી પાછો અમને વિશ્વાસ અપાવ્યો છે કે આમ આદમી પાર્ટીને જ વિસાવદર વિધાનસભામાંથી જંગી બહુમતીથી જીતાડીશું અને ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરીશું. એટલા માટે એટલું ચોક્કસ કહીશ કે અમારી ટીમ એ સમગ્ર ગામડામાં જવાની છે, લોકો વચ્ચે જવાની છે અને જનસંપર્ક કરવાની છે. ગદ્દારોને ક્યારેય વિસાવદરની જનતા માફ નહીં કરે એવો વિશ્વાસ અમને મળે છે. અને અરવિંદ કેજરીવાલજીનું જે સપનું છે કે આપણે સ્વાસ્થ્ય સારું મળવું જોઈએ, શિક્ષણ સારું મળવું જોઈએ, આ દરેક મુદ્દાઓને લઈને ખૂબ જ સારો પ્રતિસાદ મળે છે અને અમને વિશ્વાસ છે કે આ લોકોની કૂટનીતિ સામે અમારો રાજધર્મ જીતશે.
આમ આદમી પાર્ટીના અત્યારે 87 વિધાનસભાના ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણીએ જ્યારે પોતે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાણા હોય અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા હોય તેને અનુસંધાને તમે શું કહેવા માગો છો રેશમાબેન?
હું એટલું કહીશ કે જ્યારે જનતાએ આટલો મોટો વિશ્વાસ તમારા ઉપર મૂક્યો હતો તો ત્યારે તમારે જે પ્રતિનિધિત્વ કરતા હતા એનો વિશ્વાસઘાત નહોતો કરવો. તમે જનતાના દ્રોહ તમે કર્યો છે, તમે એટલા માટે જ તમને દ્રોહી કહેવામાં આવે છે. હું એટલું ચોક્કસ કહીશ કે એવી બધી તો તમને શું બીક લાગી ગઈ ભારતીય જનતા પાર્ટીથી કે તમારે એના દામનમાં જવું પડ્યું. ને વિશેષ વાત, તમે જ્યારે વિડીયો ઝૂમ કરીને જોશો અને તેના ચિત્રો જોશો ત્યારે તમને ખબર પડશે કે ખેસ પહેરતી વખતે ભૂપતભાઈ એના પગમાં પડી ગયા, ભારતીય જનતા પાર્ટીના પગમાં પડી ગયા. એટલે આ એટલું ચોક્કસ કહીશ કે વિસાવદરની જનતાના દ્રોહ કરી અને તમે એટલા બધા લાચાર બની ગયા કે તમારે ભારતીય જનતા પાર્ટીના પગમાં પડવું પડ્યું. એના સામે અમે દબંગ બનીને લડીશું અને આમ આદમી પાર્ટી ઉપર આજ પણ જનતાનો વિશ્વાસ અકબંધ છે અને અમારો રાજધર્મ ચોક્કસ જીતશે, આમ આદમી પાર્ટી ચોક્કસ જીતશે.
જ્યારે મિત્રો આપણે લોકસભાના ઇન્ચાર્જ ડૉક્ટર હિતેશભાઈ વઘાસિયા પણ આપણા સમક્ષ હાજર હોય. આમ આદમી પાર્ટીમાં જ્યારે ડોર ટુ ડોર જનસંપર્ક જ્યારે યોજાવો હોય તેના અંદર અનુસંધાને આપણે હિતેશભાઈ પાસે પણ જાણીશું કે તેમની આગળમાં વિધાનસભાની પ્રતિક્રિયા શું રહેશે. હિતેશભાઈ,
આજરોજ અમે ભેસાણ મુકામે ડોર ટુ ડોર એટલે કે જનસંપર્ક અભિયાન જે આયોજન કરેલું એમાં અમને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો પણ અમારી સાથે છે. કોઈ એક વ્યક્તિના જવાથી પાર્ટીને કંઈ વિશેષ ફરક નથી પડતો. લોકોનું પણ એવું કહેવું છે કે કોઈ એક વ્યક્તિ ગદ્દારી કરી અને આપણી સાથેથી છટકી જઈ શકે છે, પણ લોકો છે એ લોકો હજી પણ આમ આદમી પાર્ટીની સાથે છે અને આવનારી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને મત આપી અને ફરીથી જીતાડશે એવી આશા સહ જય હિન્દ, જય ભારત.
હિતેશભાઈ, આપ જે અત્યારે લોકસભાના ઇન્ચાર્જ છો એના અનુસંધાને 87 અત્યારે જે અત્યારે વિધાનસભા આવી રહી છે અને લોકસભા આવી રહી છે તેને અનુસંધાને તમારી શું પ્રતિક્રિયા રહેશે, તમારી શું કામગીરી રહેશે?
આમ આદમી પાર્ટી છે એ દરેક મોરચે એમના સંગઠનને પણ મજબૂતાઈથી કામે લગાડેલું છે અને આમ આદમી પાર્ટી દરેક મોરચા ઉપર, એ 87 વિસાવદર વિધાનસભા હોય કે લોકસભા હોય, દરેક મોરચે એક મક્કમ મનથી લડત આપશે અને આવનારા સમયમાં ભાજપની સામે એક મક્કમ પાર્ટી તરીકે ઉભરી આવશે.
આપણે વાત કરીએ અત્યારે હિતેશભાઈ લોકસભાના ઇન્ચાર્જ. હવે આપણે રેશમાબેન પાસે. રેશમાબેન, આવનારી અત્યારે વિધાનસભા છે, જે લોકસભા છે, એના અનુસંધાને આમ આદમી પાર્ટીની શું પ્રતિક્રિયા રહેશે, આપ જણાવશો?
આમ આદમી પાર્ટી એ લોકો માટે કામ કરવા માટે આવેલી છે. અમે લોકો અરવિંદ કેજરીવાલજીની વિચારધારા જે છે કે પૈસા, જે ટેક્સના પૈસા છે એની સગવડ તો પ્રજાને મળવી જોઈએ. તો અમે રાજનીતિ નહીં, અમે રાજધર્મ નિભાવવા માટે આવ્યા છીએ અને અમને પૂરો વિશ્વાસ છે કે ગુજરાતની જનતા એ સમજી ચૂકી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો ડર સમજો, 156 ધારાસભ્ય હતા છતાં પણ એને આમ આદમી પાર્ટીના એક ધારાસભ્યની એવી રીતે શું જરૂર પડી? કારણ કે એ ડરી ગઈ છે કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં પગ પેસારો કરી ચૂકી છે, એનો જે ગઢ હતો એને ભેદી ચૂકી છે. આમ આદમી પાર્ટી જ એને પરાસ્ત કરી શકે એવા ડર સાથે એ અમારા ઉપર જે જનતાનો વિશ્વાસ છે એને ડગમગાવવા માટે આવા કૃત્યો કરી રહી છે અને લોકશાહીનું કતલેઆમ કરી રહી છે. એટલે મારે એટલું જ કહેવાનું છે કે આમ આદમી પાર્ટી એ રાજધર્મ નિભાવવા માટે આવી છે, જનતાની સેવા કરવા માટે આવી છે અને નિખાલસતાથી, પ્રામાણિકતાથી અમે નીતિથી કામ કરીએ છીએ. એટલા માટે અમારા કહેવાય કે આટલા બધા સંઘર્ષોનો સામનો અમારે કરવો પડ્યો છે. અમે એટલું જ કહીશ કે જે જનતાએ આટલો મોટો વિશ્વાસ તમારા માધ્યમથી પાર્ટી ઉપર મૂક્યો હતો, પરંતુ વ્યક્તિ તો તમે હતા, તો આમાં હું એવું માનીશ કે એક વ્યક્તિએ દ્રોહ કર્યો છે. એ વ્યક્તિના પેટમાં ખોટ હતી. ભૂપતભાઈ ભાયાણીને પેટમાં જે પણ કાંઈ દુખતું હતું, જે ડરપોક હતા, કાયર હતા, એટલા માટે જ જનતાને છોડીને અડધે રસ્તે જ મૂકીને જતા રહ્યા. આજે અમારે જનતા વચ્ચે આવવું પડ્યું છે, અમે એને સંપર્ક નંબર આપવા પડ્યા છે, કારણ કે આ જનતા જાય ક્યાં? જે ધારાસભ્યને એને જીતાડ્યા હતા એ ધારાસભ્ય તો ભારતીય જનતા પાર્ટીના ખોળામાં જઈને બેસી ગયા. એટલા માટે આજે અમે આમ આદમી પાર્ટી વતી જનતા વચ્ચે આવ્યા છીએ અને વિશ્વાસ આપીએ છીએ કે આમ આદમી પાર્ટી આજ પણ તમારા માટે લડવા સક્ષમ છે અને લડી અને જીતીને બતાવીશું. બસ તમારા આશીર્વાદ અમારે જોઈએ છે અને આશીર્વાદ લેવા માટે આવે છે. એટલે ભૂપતભાઈ ભાયાણી માટે તો એટલું જ કહીશ કે એ ડરપોક, કાયર છે, છે ને છે, એને જનતા સાથે દ્રોહ કર્યો છે. આ હું ડંકાના ટોચ ઉપર કહીશ.
આજરોજ ભેસાણ શહેરની અંદર આમ આદમી પાર્ટી દ્વારા જ્યારે ભેસાણ શહેર 87 વિધાનસભાના ચુડા અને ભેસાણ શહેરની અંદર આમ આદમી પાર્ટીમાં જ્યારે જનસંપર્ક યોજવામાં આવ્યો ત્યારે આજરોજ આપણે ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ સાથે રેશમાબેન પટેલ સાથે વાત કરી.